વડોદરાના Dabhoiમાં સાઠોદ ગામે ગ્રામજનોએ વિકાસના કામોમાં કોન્ટ્રાક્ટરે ભ્રષ્ટાચાર કર્યા હોવાના આક્ષેપ સાથે વિરોધ કર્યો. આદિવાસી વિસ્તાર બારી શેરીમાં બોરના મોટા પંપ ઉતાર્યા વગર બે લાખ ચુમ્માળીસ હજાર રૂપિયાનું બિલ ચૂકવવામાં આવ્યું, જે મહાદેવ ટ્રેડર્સના કોન્ટ્રાક્ટર દ્વારા ઉચાપત કરવામાં આવ્યું. ગ્રામજનોનો આક્ષેપ છે કે પીવાના પાણી સાથે વિકાસના કામોમાં વ્યાપક ભ્રષ્ટાચાર થાય છે. ગ્રામજનોએ ભ્રષ્ટાચાર બંધ કરોના નારા સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું.
સાઠોદ ગામે બારસેરીમાં બોરવેલ કરવામાં આવ્યો છે અને એનો કોન્ટ્રાક્ટર છે મહાદેવ ટ્રેડર્સ, એના ઓનર છે કેયુર ઠાકોર, જે ભાજપના ઉપપ્રમુખ, તાલુકા સંગઠન Dabhoiના ઉપપ્રમુખ છે અને એનું બિલ બે લાખ ચુમ્માલીસ હજાર પૂરેપૂરું પાસ કરવામાં આવેલ છે. હવે આ બોરવેલ જે બનાવવામાં આવ્યો છે એમાં જમીનમાં મોટર ઉતારેલી નથી, બરાબર, અને કોઈ કનેક્શન નહીં કે બટન ઓન કરે તો પાણી જમીનમાંથી બહાર નીકળે.
અમારા ગામની અંદર સાઠોદની અંદર બારશેરી વગાની અંદર જે બોરવેલ કરવામાં આવેલો છે એ બોરવેલ આજ સુધીની અંદર એમાં કોઈ સેક્શન પાઇપ નથી ઉતારેલી કે કોઈ મોટર પંપ નથી ઉતારેલો કે કોઈ વીજળી કનેક્શન નથી આપેલું. તો એ છતાં આના બે લાખને ચુમ્માલીસ હજાર ઉપાડી લીધેલા છે અને આ બોરની અંદર ગ્રેવલ પણ નથી નાખ્યા, ગ્રેવલ પણ એવા ને એવા છે. આમાં કોઈ બાળક રમતું રમતું આવશે અને પડશે એની જવાબદારી કોની રહેશે?
હા, એ હાલ મુદ્દો આવ્યો છે, એની તપાસ કરીને જાણ કરી દઈશું.
મહાદેવ ટ્રેડર્સના નામે બે લાખ ચુમ્માલીસ હજાર આપની સહીથી ઉપડી ગયા છે. કોણ છે મહાદેવ ટ્રેડર્સના ઓનર?
હા, એ કેયુર ઠાકોર કોન્ટ્રાક્ટર છે એમનું.